પોરબંદરમાં ભારે વરસાદ બાદ રોગચાળો ફેલાઈ રહ્યો છે, ત્યારે પાયોનિયર ક્લબ અને તાલુકા રેડક્રોસ સોસાયટી દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 300 જેટલા દર્દીઓને તપાસવામાં આવ્યા હતા. પોરબંદરમાં હાલ પડેલા ભારે વરસાદ બાદ નીચાણવાળા વિસ્તારમાં પૂર જેવા હાલાત સર્જાયા હતા, જેને લઈને પાણીજન્ય રોગોનો ફેલાવો થઈ રહ્યો છે. ત્યારે પાયોનિયર ક્લબ સાગરપુત્ર સમન્વયના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા અને તાલુકા રેડ ક્રોસ સોસાયટીના સ્થાપક પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયાના સહયોગથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કુંભારવાડા રોડ પર આવેલી વાણંદ સમાજની વાડી ખાતે આ કેમ્પ યોજાયો હતો, જેમાં લેબોરેટરી સહિતની સુવિધા પણ ઉપલબ્ધ કરવામાં આવી હતી. આ કેમ્પમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, પિયુષભાઈ મજીઠિયા અને જયેન્દ્રભાઈ ખૂટી સહિતના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.